કે આ જિંદગીમાં ઘણું જોયું મારા કલેજા, બસ તારા લગન જોવાના બાકી.
બરોબર છે, બરોબર છે.
પેલું આખું તપેલી ભરીને પેલી કોપરાની ચટણી વધી છે.
હવે છે ને આ ઇડલી, ઢોસા, મેદુવડા બધું બંધ કરી દેજે, હા. 4 દિવસથી કહું છું મેં.
અરે પણ તો પછી આ કોપરાની ચટણીનું કરશું શું?
માથા પર લગાડીને 15 મિનિટ બેસ, પછી શેમ્પૂથી ધોઈ નાખ.
અલા, એ કોપરેલ હોય તો લગાડાય, કોપરાની ચટણી લગાડાય?
તો મને નહીં બીજું કઈ સૂઝતું.
પ્રસાદ તરીકે આપી દઉં બધાને.
લા, કોપરું હોય તો અપાય. લા, કોપરાની ચટણી કોઈ હાથમાં લઈને આચમન કરે?
ના યાર કાકા.
તા જો ને પછી.
તો શું કરશું?
નહીં ખબર મને, મૂકી દે. આ કઈ મુદ્દો છે સાઈડ પર? તું બીજું કઈ બનાવજે આજે.
પણ મેં આટલા દિવસ સાઉથ ઇન્ડિયન બનાવ્યું તો ભાવ્યું તો ખરું ને તમને?
હવે આ ભાઈ ઉલા વાહ.
ચલો વાવ, એટલે હવે હું સવાર સાંજ મસ્ત તમારા માટે જમવાનું બનાવું મારા હાથોથી, તો પછી મને શું મળશે?
મારી વીમાની રકમ.
શું બોલ્યા?
કઈ નહીં, આ તું મૂકને યાર.
આ બધાય જીજાજી એના હાડાને કેવો ટેકો કરે. તમે જીજાજી કોઈ દી મને ટેકો કર્યો પૈસાનો?
તમારી પાસે છે શું? વીઘો જમીન છે, લઈ શું લેવું?
ઈ સાચી વાત તમારી જીજાજી.
जो हमेशा हंसता रहता है उसको हंसमुख कहते हैं और जिसका हंसना हमेशा के लिए बंद हो जाता है उसको हंसबैंड कहते हैं।